સર, સુરતમાંથી જે બોગસ ડોક્ટર પકડાણા રસેશ ગુજરાતી, આમાં એક એવી વાત સામે આવી રહી છે કે એને આપે નિમણૂક કરી હતી ડોક્ટર સેલની અંદર, શું કહેશો?
એ વાત ખરી છે કે ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં સ્થાનિક નેતાઓની ભલામણ અને આખી જે પક્ષમાં નિમણૂકની પ્રક્રિયા હોય છે એ પૂરી કરીને એને નિમણૂક આપવામાં આવી હતી. બે હજાર એકવીસ પછી તેમણે કોંગ્રેસ પાર્ટીમાંથી નિષ્ક્રિય થઈ ગયા. પ્રાથમિક સભ્યપદ કે ક્રિયાશીલ સભ્યપદ ઉપરથી જાતે જ નિવૃત્તિ લઈ અને દૂર થઈ ગયા. બે હજાર ચોવીસમાં આ કાંડ ખુલ્યું છે. બોગસ ડોક્ટર તો શબ્દ થોડો મને એમ છે કે ઓછો છે, બોગસ ડોક્ટરોની ફેક્ટરી ચલાવતા હતા એ વાત સાચી છે. તપાસમાં એવું ખુલે છે કે બે હજાર બેથી એ આવી પ્રવૃત્તિ કરતા હતા. જ્યારે અમે બે હજાર ઓગણીસમાં એની નિમણૂક કરી ત્યારે એની સામે કોઈ ક્રિમિનલ એપ્લિકેશન, કોઈ એફઆઈઆર કે કોઈ પણ ગુનાહિત બાબતનો રેકોર્ડ સરકાર, પોલીસ કે આરોગ્ય ખાતામાં નહોતો. બે હજાર ચોવીસમાં આ પ્રકરણ પકડાણું. મારે એટલું જ પૂછવું છે કે ગૃહમંત્રી હર્ષભાઈ પાટીલ, હર્ષભાઈ સંઘવી અને કેન્દ્રીય મિનિસ્ટર પાટીલ સાહેબના વિસ્તારમાં જ આ બનાવ બાવીસ વર્ષ લગી ચાલતો રહ્યો, તો ગૃહ ખાતું ક્યાં હતું, આરોગ્ય ખાતું ક્યાં હતું, પોલીસ ખાતું શું કરતી હતી કે સરકાર શું કરતી હતી?
સાહેબ, આજે આખું પ્રકરણ સામે આવ્યું છે, હવે કોંગ્રેસ પાર્ટી કોઈ એમની સામે પગલાં લેશે અથવા તો સભ્ય પદ?
કોંગ્રેસ પાર્ટીને પગલાં લેવાના રહેતા નથી, કારણ કે બે હજાર એકવીસ પછી એમણે પક્ષમાંથી સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લીધી છે. પણ પ્રજાના આરોગ્યને ચેડા કરતો આ બનાવ હોવાથી કોંગ્રેસ પાર્ટી માગણી કરે છે કે ઇન્ડિયન મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ ઓગણીસો પંચાવન, ભારતીય ન્યાય સંહિતા અને જો ન હોય બીએનએસમાં તો આઈપીસી પ્રમાણે કડકમાં કડક સજા થાય એવી અમારી માગણી છે. અમારી સરકાર પાસે અને સંઘવી સાહેબ પાસે એ પણ માગણી છે કે પેપર જે બને આખા પોલીસ ટ્રાયલના એ એવા વ્યવસ્થિત બનાવો કે ન્યાયાલય ન્યાયાલય એને લાંબી સજા આપે અને એક દાખલારૂપ સજા આપે.
સાહેબ, ખ્યાતિ વાળો જે કાંડ થયો અમદાવાદમાં, એ પછી ડોક્ટરો એક બાદ એક ચેકિંગ ચાલુ થયું છે આ પ્રકાર, શું આપને લાગે છે કે આ પ્રકારના ડોક્ટરો હોય એમની સામે હોસ્પિટલ હોસ્પિટલ ચેકિંગ થવું જોઈએ દરેક?
ચોક્કસ ચોક્કસ તમામ જગ્યાએ, સુરત, રાજકોટ, વડોદરા, અમદાવાદ, ગુજરાતના તમામ ક્ષેત્રમાં આવા જે નકલી બેઈમાન ડાક્ટરો ઘૂસી ગયા છે એને પકડી પકડીને પ્રેક્ટિસ બંધ કરાવવી પડે, જેલ હવાલે કરવા પડે. આ સમજોતો આમાં એક પણ ઇંચનો સમજોતો શક્ય નથી, કારણ કે આ પ્રજાના જીવન સાથેની વાત છે.
કોંગ્રેસની નીતિ રહી છે કે કોઈપણ મુદ્દા ઉપર રાજકીય રોટલા શેકવા. આજે જ્યારે કોંગ્રેસનો ડૉક્ટર સેલનો સુરતનો પ્રમુખ રહી ચૂકેલો વ્યક્તિ રસેશ ગુજરાતી માત્ર નકલી ડૉક્ટર નહીં પરંતુ નકલી ડૉક્ટર બનાવવાની ફેક્ટરી હતો, લોકોને ડૉક્ટર બનાવતો પણ હતો. આવા વ્યક્તિ પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરવાની વાત હોય, આવી બધી બાબતોની જ્યારે વાત હોય ત્યારે કોંગ્રેસ ક્યારેય ફ્રન્ટ ફૂટ પર આવતી નથી. કોંગ્રેસના નેતાઓ આ બાબતે કોઈપણ જાતનો ખુલાસો કરવા પણ તૈયાર નથી. અને જે કોંગ્રેસના ડૉક્ટર સેલના નેતા છે તે એવું કહી રહ્યા છે કે જે વ્યક્તિ જ્યારે અમે એમની નિમણૂક આપી ત્યારે એની પર કોઈપણ પ્રકારનો ગુનો નોંધાયેલો નહોતો. એટલે મારે એવું કહેવું છે કે જો વ્યક્તિ દારૂ વેચતો હોય અને જો પકડાય તો જ દાનવ, બાકી તો દેવ કઈ થઈ થઈ શકે. એટલે આ બધી વાતો કોંગ્રેસ એ પોતાના રાજકીય રોટલા શેકવાની વાતો છે. ભારતીય જનતા પાર્ટી ક્યારે પણ કોઈ ગુનેગારની તરફદારી કરતું નથી. પક્ષનો હોય કે વિપક્ષનો હોય, ગુનેગાર એ ગુનેગાર છે, એની ધરપકડ થવી જ જોઈએ અને એને સજા પણ થવી જોઈએ. એમાં ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે માને છે.
ભૂપેન્દ્રભાઈ પટેલના શાસનની અંદર આદરણીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગુજરાત પોલીસે ઘણા બધા આવા ગુનેગારોને પકડ્યા પણ છે કે જે લોકો પહેલાં આવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા, પછી ખ્યાતિના ડૉક્ટરો હોય કે પાટણના ડૉક્ટર હોય કે બીઝેડનું કૌભાંડ હોય, કોઈપણ પ્રકારના આવા કૌભાંડકારીઓ હોય એને પકડ્યા પણ છે અને એને સજા કરવાની કાર્યવાહી પણ ચાલુ છે. અને જે લોકો હજી કાયદાની ચુંગાલથી દૂર છે એને પણ પકડવાની કાર્યવાહી ચાલુ છે અને એ પણ થોડા સમયની અંદર પકડાઈ પણ જશે. પરંતુ જ્યાં સુધી સુરતનો પ્રશ્ન છે ત્યાં સુધી મારે કોંગ્રેસને કહેવું છે કે તમે જે પ્રમાણે બીજા પ્રશ્નોની અંદર જ્યાં તો કોઈ ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર નહોતો, કોઈ જ નહોતું, માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના ફોટા જોઈ અને જે લોકો રાજીવ ગાંધી ભવનમાં પ્રેસ કોન્ફરન્સો કરતા હતા, ટીવી મીડિયાની અંદર મોટે મોટેથી બૂમો પાડતા હતા, એવા પ્રવક્તાઓ અત્યારે કોંગ્રેસના કોરાણે મુકાઈ ગયા છે. ક્યાં જતા રહ્યા છે ખબર નથી, કાં તો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પરંતુ કોંગ્રેસના નેતાઓ જ્યારે આવા પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરવાના કાર્યમાં સંડોવાય તો એ ગુજરાત માટે પણ ઘણી શરમજનક ઘટના કહેવાય અને કોંગ્રેસ માટે પણ શરમજનક ઘટના કહેવાય. કોંગ્રેસની નીતિ રહી છે કે કોઈપણ મુદ્દા ઉપર રાજકીય રોટલા શેકવા. આજે જ્યારે કોંગ્રેસનો ડૉક્ટર સેલનો સુરતનો પ્રમુખ રહી ચૂકેલો વ્યક્તિ રસેશ ગુજરાતી માત્ર નકલી ડૉક્ટર નહીં પરંતુ નકલી ડૉક્ટર બનાવવાની ફેક્ટરી હતો, લોકોને ડૉક્ટર બનાવતો પણ હતો. આવા વ્યક્તિ પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરવાની વાત હોય, આવી બધી બાબતોની જ્યારે વાત હોય ત્યારે કોંગ્રેસ ક્યારેય ફ્રન્ટ ફૂટ પર આવતી નથી. કોંગ્રેસના નેતાઓ આ બાબતે કોઈપણ જાતનો ખુલાસો કરવા પણ તૈયાર નથી. અને જે કોંગ્રેસના ડૉક્ટર સેલના નેતા છે તે એવું કહી રહ્યા છે કે જે વ્યક્તિ જ્યારે અમે એમની નિમણૂક આપી ત્યારે એની પર કોઈપણ પ્રકારનો ગુનો નોંધાયેલો નહોતો. એટલે મારે એવું કહેવું છે કે જો વ્યક્તિ દારૂ વેચતો હોય અને જો પકડાય તો જ દાનવ, બાકી તો દેવ કઈ થઈ થઈ શકે. એટલે આ બધી વાતો કોંગ્રેસ એ પોતાના રાજકીય રોટલા શેકવાની વાતો છે. ભારતીય જનતા પાર્ટી ક્યારે પણ કોઈ ગુનેગારની તરફદારી કરતું નથી, પક્ષનો હોય કે વિપક્ષનો હોય, ગુનેગાર એ ગુનેગાર છે, એની ધરપકડ થવી જ જોઈએ અને એને સજા પણ થવી જોઈએ. એમાં ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે માને છે. ભૂપેન્દ્રભાઈ પટેલના શાસનની અંદર આદરણીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગુજરાત પોલીસે ઘણા બધા આવા ગુનેગારોને પકડ્યા પણ છે કે જે લોકો પહેલાં આવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા, પછી ખ્યાતિના ડૉક્ટરો હોય કે પાટણના ડૉક્ટર હોય કે બીઝેડનું કૌભાંડ હોય, કોઈપણ પ્રકારના આવા કૌભાંડકારીઓ હોય એને પકડ્યા પણ છે અને એને સજા કરવાની કાર્યવાહી પણ ચાલુ છે. અને જે લોકો હજી કાયદાની ચુંગાલથી દૂર છે, એને પણ પકડવાની કાર્યવાહી ચાલુ છે અને એ પણ થોડા સમયની અંદર પકડાઈ પણ જશે. પરંતુ જ્યાં સુધી સુરતનો પ્રશ્ન છે ત્યાં સુધી મારે કોંગ્રેસને કહેવું છે કે તમે જે પ્રમાણે બીજા પ્રશ્નોની અંદર જ્યાં તો કોઈ ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર નહોતો, કોઈ જ નહોતું, માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના ફોટા જોઈ અને જે લોકો રાજીવ ગાંધી ભવનમાં પ્રેસ કોન્ફરન્સો કરતા હતા, ટીવી મીડિયાની અંદર મોટે મોટેથી બૂમો પાડતા હતા, એવા પ્રવક્તાઓ અત્યારે કોંગ્રેસના કોરાણે મુકાઈ ગયા છે. ક્યાં જતા રહ્યા છે ખબર નથી, કાં તો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પરંતુ કોંગ્રેસના નેતાઓ જ્યારે આવા પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરવાના કાર્યમાં સંડોવાય તો એ ગુજરાત માટે પણ ઘણી શરમજનક ઘટના કહેવાય અને કોંગ્રેસ માટે પણ શરમજનક ઘટના કહેવાય.
सूरत शहर में माननीय H M sir, D G sir और सी पी सर, इनके निर्देशन से जो फर्जी डॉक्टर हैं, वो जो बिना डिग्री के या गलत डिग्री के साथ में प्रैक्टिस करते हैं, उनके लिए इंफॉर्मेशन मिला कि पांडेसरा पुलिस स्टेशन विस्तार में तीन डॉक्टर के बारे में इंफॉर्मेशन मिला कि वो उनकी डिग्री फर्जी है और यहाँ पे वो एलोपैथिक दवाओं की प्रैक्टिस कर रहे हैं। तो आरोग्य विभाग की टीम के साथ में शशिकांत मिश्री महतो, ये एक प्रिंस क्लिनिक करके चलाता है, दूसरा सिद्धार्थ कालीपद देवनाथ और तीसरा डॉक्टर जो है वो पार्थ कालीपद देवनाथ। ये तीनों डॉक्टर हैं, ये पांडेसरा विस्तार में एलोपैथिक दवाओं के साथ में प्रैक्टिस करते थे। तो आरोग्य की टीम के साथ में इनके यहाँ पे पुलिस की टीम गई और जब इनकी डिग्रियों की मांगी गई इनसे डिग्री, तो इन तीनों ने बी ई एम एस की degree, bachelor of electro homeopathy medical science, इसका एक सर्टिफिकेट दिया और इसका फुल फॉर्म उन्होंने अपने हिसाब से बताया कि ये sir B E M S जो है वो basic of electro homeopathic medical science है। और बाद में जब आरोग्य की टीम ने बताया कि इस तरह की कोई डिग्री गुजरात सरकार के द्वारा अधिकृत कोई भी विभाग नहीं देता है, ये डिग्री है वो बोगस है, तो डॉक्टर से पूछताछ की गई कि आपने ये सर्टिफिकेट है ये कहाँ से लिया, तो उन्होंने बताया कि यहाँ रसेश गुजराती करके हैं डॉक्टर और वो लंबे टाइम से ये जो है बहुत सारे डॉक्टर ऐसे हैं जिनको उन्होंने इस तरह की डिग्री दी है। और उसके बाद में जब इन तीनों डॉक्टर से पूछ परछ करने के बाद में उनका स्टेटमेंट रिकॉर्ड किया गया, जो जो वहाँ से मिला वो एलोपैथिक दवाई है वो पंचनामा में रख के और कब्जे किया गया। उसके बाद में रसेश गुजराती को यहाँ पे जाके उससे पूछताछ की गई और सर्च की गई, तो वहाँ पे भी जब रसेश गुजराती के यहाँ पे उसके ऑफिस में गए तो बालाजी कृपा सोसाइटी पालनपुर जगात नाका रांदेर रोड पे रहता है, वहाँ पे रजिस्ट्रेशन फॉर्म्स मिले, I card के साथ में इस तरह के सर्टिफिकेट मिले सेवन, खाली सर्टिफिकेट जो प्रिंट करने के लिए थे वो पाँच मिले, अलग अलग सर्टिफिकेट उनकी जीरोक्स पंद्रह मिली और मेंबरशिप रिन्यूअल के फॉर्म आठ मिले। तो डॉक्टर से पूछताछ की गई कि आप ये बी ई एम एस का सर्टिफिकेट या डिग्री ये किस तरह से देते हो, किस तरह से ट्रेनिंग करवाते हो। तो रसेश गुजराती ने अपने स्टेटमेंट में बताया कि वो पहले यहाँ गुजरात में नाइन्टीज़ में उसने D F D H M S का कोर्स किया और पहले एक दो ट्रस्ट के साथ में लेक्चरर तरीके काम किया। होम्योपैथी में उसने लेक्चरर बना, फिर एक ट्रस्ट के कॉलेज में वाइस प्रिंसिपल बना, फिर प्रिंसिपल बना। आ, उसके बाद उसने धीरे धीरे उसमें ज़्यादा उसको बेनिफिट नहीं हो रहा था, तो इलेक्ट्रो होम्योपैथी के बारे में उसको पता लगा और रसेश गुजराती शार्प है तो उसने इसके बारे में स्टडी किया। तो उसको पता लगा कि भारत सरकार या राज्य सरकार कोई भी इसके बारे में किसी तरह का रूल है वो आ, कोई पब्लिश नहीं किया हुआ है, कोई रूल रेगुलेशन से इलेक्ट्रो होम्योपैथी जो है वो बाहर है। तो इसने एक अहमदाबाद के डॉक्टर हैं बी के रावत, उनके संपर्क में आया ये। फिर इन दोनों ने मिलके पहला जो इनिशियल कुछ लड़कों को, पाँच सात लड़कों को जिसका नाम इनको अभी नहीं पता है, उनको प्रॉपर तरीके से इलेक्ट्रो होम्योपैथी के बारे में बताया। तीन साल का कोर्स था, पर लगभग दो साल में इन लोगों ने उनको ट्रेन किया और इलेक्ट्रो होम्योपैथी की दवाई देना, क्या क्या रोग का उपचार हो सकता है वो सिखाया। जो चार पांच डॉक्टर को इन्होंने बना के मार्केट में भेजा तो उनका अनुभव ये आया कि कोई भी आदमी, पब्लिक के जो लोग हैं वो इलेक्ट्रो होम्योपैथी की दवा लेने के लिए कोई भी पेशेंट नहीं आता है, ट्रीटमेंट कोई करवाता नहीं है और दवा जो है उसका इफेक्ट बहुत धीरे धीरे होता है। तो इस वजह से वो जो डॉक्टर मार्केट में जब गए तो उनको रिस्पॉन्स अच्छा नहीं मिला। तो इन लोगों ने बाद में अपनी स्ट्रेटेजी दो हज़ार दो के बाद में इन्होंने अपनी चेंज की और इन्होंने जितने भी आ, आ, लोग थे जो कोई किसी डॉक्टर के यहाँ काम करता था, बाहर का व्यक्ति है, उन लोगों से संपर्क करना चालू किया। इन्होंने उनको कि आप हमें सत्तर हज़ार रुपये दीजिए, हमारा आयुष डिपार्टमेंट जो गुजरात का है उसके अंडर में हमारा board of electro homeopathy Gujarat ये रजिस्टर्ड है और ये अहमदाबाद में है, इसके अंडर में हम आपको ट्रेनिंग करवाएंगे और उसकी डिग्री देंगे। ये ट्रेनिंग ढाई साल की ट्रेनिंग देंगे, ये सब महज दिखावा था। इनके पास कोई इंफ्रास्ट्रक्चर नहीं है ट्रेनिंग देने का, सूरत में भी नहीं है, अहमदाबाद में भी नहीं है। ये सत्तर हज़ार रुपये, किसी से साठ, किसी से सत्तर, मौका मिला तो अस्सी भी, अलग अलग आदमियों से लेते थे। लेने के बाद में उनको दस से पंद्रह दिन में वो डिग्री प्रिंट करके ये लोग दे देते थे और साथ में रसेल जो है वो यहाँ पे आ, उनको गारंटी देता था कि तुम लोग कहीं पे भी जाओ, एलोपैथिक, होम्योपैथिक, आयुर्वेद जो प्रैक्टिस तुम्हें करनी है तुम आराम से प्रैक्टिस कर सकते हो। एस एम सी, पुलिस, आरोग्य, ये कोई भी तुम्हारे ऊपर हाथ नहीं डालेगा, इसकी मेरी जिम्मेदारी है। तो ये उनके बीच बीच में घूमता रहता था और आ, उनको एक रजिस्ट्रेशन सर्टिफिकेट ये लोग प्रिंट करके देते थे कि ये हमारे बोर्ड का रजिस्ट्रेशन सर्टिफिकेट है, इसके बाद में आप अधिकृत हैं कहीं पे भी प्रैक्टिस करने के। तो वो सर्टिफिकेट की वैलिडिटी ये लोग रखते थे कि जैसे एक साल की वैलिडिटी का दिया तो उसके रिन्यूअल के बहाने से पाँच हज़ार रुपये से लेकर पंद्रह हज़ार रुपये तक ये पर डॉक्टर का एक साल का वसूलते थे।
और उस कोई डॉक्टर अगर ना बोले कि मैं ये नहीं दे सकता हूँ या कोई जांच पड़ताल करने की कोशिश करे तो उसको अलग अलग तरीके से ये लोग धमकाते थे। अभी एक डॉक्टर आया है जिसको तो इन्होंने एक कि तुम्हें मार देंगे इस तरह की धमकियाँ भी दी है। आ, पर इनिशियल फेज में ये लोग प्रशासन का, आरोग्य विभाग का इस तरह का नाम लेके कि तुम्हें बुक करवा देंगे, इस तरह की धमकी देके ये अपनी एनुअल फीस है वो कलेक्ट करते थे। बाद में इन लोगों ने टाइम के साथ में दो आदमी जो रसेल है उसने और रख लिए, एक का नाम इरफान है, एक का नाम शोभित सिंह है। वो जितने भी यहाँ पे फेक डॉक्टर प्रैक्टिस करते हैं उनसे बात करते थे। उनके और भी अगर कोई आदमी है जो डॉक्टर बनना चाहता है, चाहे वो दसवीं पास है, आठवीं पास है, बारहवीं पास है, किसी भी स्ट्रीम से पढ़ा हुआ है, उसको ये लोग रसेल के पास लेके आते थे। सत्तर हज़ार रुपये, अस्सी हज़ार रुपये में बात होती थी। दस से पंद्रह दिन में ये लोग सर्टिफिकेट छाप के दे देते थे। ये जितना भी पैसा ये रसेल कलेक्ट करता था उसका थर्टी परसेंट पैसा वो अहमदाबाद में जो बी के रावत है डॉक्टर, उसको ये लोग ट्रांसफ़र करते थे, उसका कमीशन होता था, बाकी का पैसा रसेल रखता था। और इरफान और शोभित सिंह रसेल के कहने पे कंटिन्यू डॉक्टरों को धमकाना, उनसे पैसा कलेक्ट करना, कोई डॉक्टर अगर इनको बिना पैसे दिए बिना इनका रिन्यूअल, जिसको ये बोलते हैं कि रजिस्ट्रेशन का रिन्यूअल है, वो करवाए बिना अगर प्रैक्टिस कर रहा है वहाँ पे, तो उसके साथ में ये शोभित और इरफान गलत बर्ताव करते थे। इन्होंने एक और डराने का तरीका ईजाद कर रखा था। अहमदाबाद का जो डॉक्टर बी के रावत है, अगर कोई डॉक्टर है उसने रजिस्ट्रेशन का फीस नहीं दिया या इनका एनुअल चार्ज नहीं भरा, तो यहाँ से रसेल बी के रावत को फ़ोन करता था कि आप एक नोटिस इश्यू करो। तो वो नोटिस वहाँ से इश्यू करता था कि आप फला फला डॉक्टर है, वो हमारे बोर्ड में रजिस्टर्ड है, तो इसके यहाँ जाके आप चेक करिए।